નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે એક મેથી બદલાશે સોળ નવા નિયમો અને ફેરફાર, જેમાં એલપીજી ગેસ સિલિન્ડર અને એટીએફ, સીએનજી, પીએનજીના ભાવ, એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો ચાર્જ, ક્રેડિટ કાર્ડ મોંઘું અને જીએસટીના નવા નિયમો, મ્યુચ્યુઅલ ફંડમાં પણ થશે મોટા ફેરફાર, બેંક રજાઓ અને નવા કડક નિયમો, રેલવે ટિકિટ બુકિંગના નિયમો અને ટ્રેનના ભાડામાં થયો વધારો જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ એક દિવસ પછી એટલે કે પહેલી મે બે હજાર પચીસથી અનેક મોટા ફેરફારો થશે. આ ફેરફારો સીધા સામાન્ય લોકોના ખિસ્સા અને રોજિંદી સુવિધા પર અસર કરશે. તેથી આ ફેરફારો વિશે અગાઉથી જાણી લેવું જોઈએ, જેથી કરીને પાછળથી કોઈ મુશ્કેલી ઊભી ન થાય. તો મિત્રો, એપ્રિલ મહિનો પૂરા થવા જઈ રહ્યો છે અને એક દિવસ બાદ મે મહિનો શરૂ થશે. મે મહિનાની પહેલી તારીખથી અનેક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. આ ફેરફારો તમારા બેંક એકાઉન્ટ, એટીએમ ટ્રાન્ઝેક્શન, રાંધણ ગેસની કિંમતની સાથે સંબંધિત છે. આ ફેરફારો બાદ સામાન્ય લોકોને તેના ટ્રાન્ઝેક્શન અને સર્વિસને લઈને કેટલાક નિયમોનું પાલન કરવું પડશે. બે દિવસ પછી એટલે કે એક મે બે હજાર પચીસથી અનેક મોટા ફેરફારો લાગુ થશે. આ ફેરફારો સીધા સામાન્ય લોકોના ખિસ્સા અને રોજિંદી સુવિધા પર અસર કરશે. તેથી આ ફેરફારો વિશે અગાઉથી જાણી લેવું જોઈએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ એ ફેરફારો જાણી લઈએ. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે એક મે એટલે કે દર મહિનાની પહેલી તારીખથી ઘણા મોટા ફેરફારો થઈ રહ્યા છે, જેમાં પંજાબ નેશનલ બેંક એટીએમ ચાર્જથી લઈને જીએસટીના નિયમો, મેટ્રોમાં ડિસ્કાઉન્ટ સુધી છ મોટા ફેરફારો થઈ રહ્યા છે. તેમજ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત પણ સસ્તી થઈ શકે છે. તેની કિંમતમાં લગભગ એકસો ને બોતેર રૂપિયાનો ઘટાડો થયો છે, જેના કારણે દિલ્હીમાં ઓગણીસ કિલોના સિલિન્ડરની કિંમત અઢારસો ને છપ્પન પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. તમારા ખિસ્સાને અસર કરનારો પહેલો મોટો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ. દેશમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણી પૂરી થાય તે પહેલાં એક એપ્રિલે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરી દીધો હતો અને ઓગણીસ કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં લાંબા સમયથી કોઈ ચેન્જ જોવા નથી મળ્યો. તો હવે પહેલેથી સામાન્ય લોકો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં રાહતની આશા રાખીને બેઠા છે. આ ઉપરાંત પીએનજી, સીએનજી, એટીએફના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. ત્યારબાદ મહત્વના ફેરફારની વાત કરીએ તો એટીએફની કિંમત. તે જ સમયે એટીએફ એટલે કે જેટ ઈંધણની કિંમતમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. દિલ્હીમાં એટીએફની કિંમતમાં ચોવીસો ને ચૌદ પોઈન્ટ પચીસ રૂપિયા પ્રતિ કિલો લીટરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એ નવી કિંમત પંચાણું હજાર નવસો ને પાંત્રીસ પોઈન્ટ ચોત્રીસ રૂપિયા પ્રતિ કિલો લીટર છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો લોકોને ઘરેલું ગેસ અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ રાહત મળી નથી. તો પહેલી મેના રોજ આ સિવાય ઘણા ફેરફારો થવાના છે.
આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો સીએનજી પીએનજીના નવા ભાવ. એલપીજી ગેસ સિલિન્ડરની સાથે સાથે એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના નવા ભાવ એક મેથી ફેરફાર થઈ શકે છે. એટીએફના ભાવમાં જો વધારો થશે તો હવાઈ યાત્રા મોંઘી થઈ શકે છે, જ્યારે સીએનજી પીએનજીના ભાવમાં ફેરફારથી વાહન ખર્ચ અને ઘરેલું ઉપયોગ પર એની મોટી અસર થશે. તમારા ખિસ્સાને અસર કરતો સૌથી મોટો ફેરફારની વાત કરીએ તો મે મહિનામાં ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. મે બે હજાર પચીસમાં બેંકોમાં બમ્પર રજાઓ આવી રહી છે અને આખા મહિનામાં ચૌદ દિવસ સુધી બેંકોમાં કામકાજ નહીં થાય, બેંક હોલિડે રહેશે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા બેંક હોલિડે અનુસાર જો વાત કરીએ તો થનાર રજાઓમાં અખાત્રીજ, મહારાષ્ટ્ર દિવસ, રવિન્દ્રનાથ ટાગોર જયંતિ સહિત અનેક જાહેર રજાઓ આવી રહી છે. એવામાં બેન્કિંગ કાર્ય તમે ઘરે માટે નીકળતા પહેલાં એકવાર આ લિસ્ટ જરૂર જોઈ લેજો. આ રજાના દિવસમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારનો પણ સમાવેશ થાય છે, તો બેંકનું કામકાજ વહેલાસર પતાવી દેજો. ક્રેડિટ કાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર. ચોથો ફેરફાર એ ક્રેડિટ કાર્ડ યુઝર સાથે જોડાયેલો છે. ખાસ કરીને જે આ કાર્ડનો ઉપયોગ યુટિલિટી બિલ પેમેન્ટ માટે કરતા હોય તેના માટે બોજ વધવાનો છે. પહેલી મેથી યસ બેંક ક્રેડિટ કાર્ડ પર પંદર હજાર રૂપિયાથી વધારેના વીજ કે અન્ય યુટિલિટી બિલ પેમેન્ટ પર એક ટકા એક્સ્ટ્રા ચાર્જ લાગી શકે છે. તો ત્યાં જ આઈડીએફસી ફર્સ્ટ બેંકના ક્રેડિટ કાર્ડ દ્વારા વીસ હજારથી વધારે બિલ પેમેન્ટ પર એક ટકા વધારે ચાર્જ અને અઢાર ટકા જીએસટી વસૂલ કરવામાં આવશે, જેથી કરીને સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. બેંક ખાતા ધારકોને મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ સેવિંગ એકાઉન્ટના ચાર્જની. આઈસીઆઈસી બેંકે ગ્રાહકોના સેવિંગ એકાઉન્ટ પર લગાવવામાં આવતા ચાર્જમાં ફેરફાર કર્યો છે. એક મે બે હજાર પચીસથી તે લાગુ થવા જઈ રહ્યો છે. તે હેઠળ ડેબિટ કાર્ડ પર લાગતા વાર્ષિક ખર્ચ વધારીને બસો રૂપિયા કરી દેવામાં આવ્યો છે, જેથી ગ્રામીણ બેંકોમાં આ નવ્વાણું રૂપિયા સુધી કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત બેંક ચેકબુકને લઈને પણ નિયમો બદલાયા છે અને એક મે બે હજાર પચીસથી પચીસ પેજવાળી બુક પર ઇસ્યુ કરતા પર કોઈ ચાર્જ નહીં લાગે, પરંતુ તેના દરેક પેજ પર ચાર રૂપિયા ચાર્જ લગાવવામાં આવશે. આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન પર બે પોઈન્ટ પચાસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધીનો ચાર્જ વસૂલ કરવામાં આવશે. એટલું જ નહીં, બેંક ખાતા ધારકો માટે આવ્યા બીજા નવા નિયમો. યસ બેંકે એક મે બે હજાર પચીસથી સેવિંગ એકાઉન્ટ પર લાગતા મિનિમમ એવરેજ બેલેન્સ ચાર્જમાં ફેરફાર કરશે, જે હેઠળ એ સેવિંગ એકાઉન્ટમાં મોપ્રેક્સ એટલે કે મે બીમાં પચાસ હજાર રૂપિયા હશે તેના પર એક હજાર રૂપિયાનો વધારાનો ચાર્જ લાગશે. સેવિંગ એકાઉન્ટ લો પ્લસ એટલે કે યસ બેંક એસએસ એમાં યસ રિસ્પેક્ટ એસએમાં મિનિમમ બેલેન્સ પચીસ હજાર રૂપિયા હશે અને આ એકાઉન્ટ પર સાતસો ને પચાસ રૂપિયાનો ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. સેવિંગ એકાઉન્ટ પ્રોમાં દસ હજાર રૂપિયાના મિનિમમ બેલેન્સ રાખવું પડશે અને તેના પર ચાર્જ સાતસો ને પચાસ રૂપિયા વધારે હશે. સેવિંગ વેલ્યુ માટે પાંચ હજાર રૂપિયાની લિમિટ છે અને પાંચ હજાર રૂપિયા વધારે ચાર્જ લાગશે.
આગળનો મહત્વનો ફેરફાર એફડીને લઈને. ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી અને સેવિંગ એકાઉન્ટના વ્યાજ દરમાં હજુ પણ ફેરફાર જોવા મળી શકે છે. આરબીઆઈએ બે વખત રેપો રેટ ઘટાડ્યા બાદ મોટાભાગની બેંકોએ સેવિંગ એકાઉન્ટ અને એફડી પરના વ્યાજના દરો ઘટાડ્યા છે. આ આગળ આપણે જોવા મળી રહ્યા છે. જે પણ ફેરફાર થશે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળના મહત્વના ફેરફાર અને નિયમની વાત કરીએ તો અગિયાર રાજ્યોમાં લોકલ ગ્રામીણ બેંકોનું થશે વિલીનીકરણ. દેશના અગિયાર રાજ્યોમાં એક રાજ્ય એક આરઆરબી યોજના લાગુ કરવામાં આવશે. હવે દરેક રાજ્યના તમામ પ્રાદેશિક ગ્રામીણ બેંકોને ભેગી કરીને એક મોટી બેંક બનાવવામાં આવશે. આનાથી બેન્કિંગ સેવાઓ સુધરશે અને ગ્રાહકોને વધુ સારી સુવિધા મળશે. આ ફેરફાર આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ગુજરાત, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા અને રાજસ્થાનને લાગુ થશે. હવે રેલવેમાં મુસાફરી કરતા વ્યક્તિઓ ખાસ જાણી લો અને થશે મોટો ફેરફાર. રેલવે દ્વારા ટિકિટ બુકિંગના નિયમમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એક મેથી સ્લીપર અને એસી કોચમાં વેઇટિંગ ટિકિટ પર મુસાફરી મંજૂરી નહીં હોય. ફક્ત જનરલ ડબ્બામાં વેઇટિંગ ટિકિટથી મુસાફરી કરી શકાશે. આ ઉપરાંત એડવાન્સ ટિકિટ બુકિંગનો સમયગાળો પણ એકસો વીસ દિવસથી ઘટાડીને સાઠ દિવસ કરવામાં આવ્યો છે. ભાડું અને રિફંડ ચાર્જમાં પણ વધારો થઈ શકે છે, જેનાથી મુસાફરી મોંઘી થઈ શકે છે. હવે એટીએમ કાર્ડ ધારકો માટે આવ્યા મહત્વના સમાચાર અને નહીતર તમારા ખિસ્સા થશે ખાલી. એક મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ફ્રી લિમિટ પણ પૂર્ણ થવા બાદ વધારે પૈસા ચૂકવવા પડશે. જો કે એટીએમની ફ્રી ટ્રાન્ઝેક્શનની લિમિટમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તમને તમારી બેંકના એટીએમમાંથી દર મહિને પાંચ ટ્રાન્ઝેક્શન ફ્રી મળતા હોય છે, તો મેટ્રો શહેરમાં અન્ય બેંકોના એટીએમમાંથી ત્રણ અને નોન મેટ્રો શહેરમાં પાંચ ટ્રાન્ઝેક્શન ફ્રી સુવિધા આપવામાં આવે છે. પરંતુ હવે દરેક ટ્રાન્ઝેક્શન પર ગ્રાહકે વધુ ચાર્જ ચૂકવવો પડશે. આ મહિનાના નિયમની વાત કરીએ તો ટ્રાન્ઝેક્શન લિમિટ ખાતા પછી એક મેથી દરેક એટીએમ ટ્રાન્ઝેક્શન પર રૂપિયા ત્રેવીસ રૂપિયા વધારે ચૂકવવા પડશે. હાલમાં આ ચાર્જ એક એકવીસ રૂપિયા છે. તમારે દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર વધુ બે રૂપિયા ચૂકવવા જ પડશે. હવે મુંબઈવાસીઓ ખાસ જાણી લો, મુંબઈ મેટ્રોના ભાડામાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ. એક મેથી Mumbai metro licence two A અને સેવન એ પાસઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો, વિકલાંગ લોકો માટે અને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ માટે ભાડામાં પચીસ ટકાની છૂટની જાહેરાત કરી છે. આ લાઈનો Mahamumbai metro operation corporation limited અને Mumbai metropolitan region development authority દ્વારા સંચાલિત છે. આનો લાભ મેળવવા માટે તમારે દરેક પ્રકારના દસ્તાવેજો બતાવવાના જ રહેશે. આગળનો મોટો ફેરફાર, મ્યુચ્યુઅલ ફંડમાં કેવાયસી ફરજિયાત. સેબીના જણાવ્યા અનુસાર મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓને કહેવામાં આવ્યું છે કે રોકાણકારોએ કેવાયસી સાથે ઈ વોલેટ દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું પડશે અને તો જ રહેશે. આ નિયમ એક મેથી લાગુ કરવામાં આવી રહ્યો છે.
આગળના મોટા ફેરફારની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકના એટીએમ કાર્ડને લઈને જો તમારું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે તો નવો નિયમ આજથી લાગુ થવા જઈ રહ્યો છે. અને આ નિયમ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા નથી અને જો તમે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે તો ખાતા ધારકે દસ રૂપિયા અને વધારાનો જીએસટી ચાર્જ ચૂકવવો જ પડશે. આગળના અંતિમ ફેરફારની વાત કરીએ તો જીએસટીના નવા નિયમો બદલાઈ રહ્યા છે. સો કરોડથી વધુ ટર્નઓવર ધરાવતા ઉદ્યોગપતિએ સાત દિવસની અંદર ઇન્વોઇસ રજિસ્ટ્રેશન પોર્ટલ એટલે કે આઈઆરપી પર તેના જીએસટી ટ્રાન્ઝેક્શનની રસીદ અપલોડ કરવાની રહેશે. જો અપલોડ નહીં થાય તો તમારે વધુ દંડ ભરવો પડશે. અંતિમ ફેરફારની વાત કરીએ મિત્રો તો ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરની કિંમતમાં સમીક્ષા કરવામાં આવે છે. એક મેના રોજ પણ એલપીજીના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. જો વધશે તો રસોડાનું બજેટ ખોરવાઈ શકે છે. જો કે સરકારે એપ્રિલમાં તમામ સિલિન્ડર પર પચાસ રૂપિયાનો વધારો કર્યો જ છે.